જો આમાં સવાર સવારમાં અમે પહોંચી ગયા વાડીએ અને દિવાળી કરવા આવ્યા.
આવી ગયા ને સાઈયો?
જો દિવાળીનો સાયો તેજુબેન માટે. તેજુ, શું કર્યું?
પવન.
પોવાના ચાયો કર્યો
પાણી.
ને સાયો તો જો. દિવાળીમાં અમે માંડવી વીણીએ કા તેજુ? એને પપ્પાએ જો સાયો કરી દીધો તાલિયા રાખી. તેજુ માંડવી વીણવા આવી?
પાણી તારી બાટલી ક્યાં? ઝીણકી ઝીણકી બાટલી મેં તને ભરી હતી, એમાંથી પીવાનું છે.
આમ નાખી આવી
આ એવડી તું કરી પી હકી?
ને અમે વીણીએ છીએ માંડવી. કાલે માંડવી ભેગી થઈ ગઈ હતી એટલે હવે વીણવાનું ચાલુ કરી દીધું ધીરે ધીરે.
હાલે આમાંથી પી જાય રહી, બસ જ્યાં બેઠી રહી.
પાણી ફૂડે ફળે.
તેજુબેન જો અમારા ગીત ગાય ફલલલ ફુદાલી. બોલ હવે.
ફૂડે ફળે.
પછી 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 ધોળું ધોળું
થોડું થોડું થોડું.
આમ દોડે
આમ થોડે.
તેમ દોડે.
તેમ થોડે.
ગીત ગા ફલલલ ફુદાલી.
ફળે વાળી ફળે.
હવે માંડવી ખાવા માંડ્યા, અમે વીણવા માંડીએ હો. હોને તેજુ, હેપી બર્થડે માં શું લેવું તારે? એ હેપી બર્થડે માં શું લેવું?
એમાં ભૂલ ક્યાં અંદર ધક્કા ઘંટાઈ મોઢામાં નખાય.
ધૂળમાં જ મોટા થાય છોકરા, એમ ન કરે.
ગાતું પડી ગયા હવે ક્યાં થશે?
હેપી બર્થડે માં શું લેવું? હેપી બર્થડે માં શું લેવું તારે? એ પપ્પા બોલે. ગાંડી છે હાવ. હેપી બર્થડે માં શું લેવું? શું લેવું હેપી બર્થડે માં? શું લેવું હેપી બર્થડે? કેક. બીજું
બઠાઈ.
પછી કેમ હેપી બર્થડે કરવાનું હોય?
ચાય મીઠી મીઠાઈ.
જો આખો દિવસ માંડવી વીણી અને આવીને કપડાં ધોઈ અને પછી રસોઈ બનાવી નાખી છે. આપણે ભજીયા બનાવવાના હતા, આજે દિવાળી છે એટલે આમાં આપણે ચટણી બનાવી નાખી. ભજીયા તો અમારે પહેલાં જ હોય. અને પૂરી બનાવી નાખી અને ફ્રીજમાં મૂકી દીધું છે શ્રીખંડ, જોઈ લ્યો. અને અમારો હિમાલય કાયમ ઘા થઈ જાય. હજી હમણાં જ સાફ કર્યો તો તો પણ કાયમ ઘા જામી જાય બરફ. શ્રીખંડ, પૂરી અને ભજીયા અને માને બેસાડી દીધા છે જમવા.
અને આવું કંઈક અમારા ઘરનું ડેકોરેશન. દિવાળી છે એટલે બધું બદલાવી નાખ્યું, તોરણ બોરણ ને દીવા કર્યા હતા એ ઓલાઈ ગયા છે અને તલ પણ જવાયરા હતા. જો અહીંયા કીડીયું આવે ને એટલે રકબીમાં જવાયરા, બાકી તો નીચે જવારવાના હોય. તમે તલ જવારો કે નહીં તે કોમેન્ટમાં કહેજો. આખો દિવસ માંડવી વીણવાની અને સાંજે રસોઈ બનાવીને જમી લેવાનું એટલે દિવાળી થઈ જાય પૂરી. અને તેજુબેન ગયા છે થડે, વાવતા જ હશે. પછી આવે એટલે ભજીયા બનાવી અને જમવા માટે બેસી જાય.
આ કોઠીનું, પછી આ ફૂલફણિયું, પછી આ ભમર સકડી ને આ ભમર સકડી ને આ પગ પગ.
સબ ફેરી
વાહ, બડે છોટે કી બાત.
આઈ રહ્યા પંપમાં આખું ખોખું ભર્યું જો, એટલા બધા એટલા ફટાકડા ફોડી નાખ્યા. લાઈ તોડ દો.
આહા આહા, ફટાકિયો પડ્યો.
કોણ લઈ આવ્યું? એમ નહીં, આ કોણ લઈ આવ્યું? આ કોણ લઈ આવ્યું? આ કોણ લઈ આવ્યું? કોણ લઈ આવ્યું? તાતા, તાતા.
નીકળ્યા ધુવાડા,
કુદડી
ફૂદડી ફરે શ્યાર શ્યાર.
આ પડ્યું ભરે તો.
તો જો કોઠામાં ભરાય.
આમ સોની.
આખા ડેલા ધુવાડો દઈ દીધો.
લાય ફૂલ કાઢ દઉં, લાય કાઢ દઉં.
બેબી.